ભુજમાં નગરપાલિકા દ્વારા છાસવારે ગટરની લાઈનો નાખવા માટે રસ્તાઓ ખોદી નાખવામાં આવે છે અને ત્યારબાદ તેની મરમ્મત યોગ્ય ન થતાં આ વિસ્તારોમાં અનેક સમસ્યાઓ સર્જાય છે. ત્યારે આ પ્રકારની સમસ્યાથી ત્રસ્ત થઈને આજે આરટીઓ રિલોકેશન સાઇટની પાછળ યોગેશ્વરધામ સોસાયટી તેમજ આસપાસની સોસાયટીના લોકોએ ભુજ સુધરાઈને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નવી ગટર લાઇનનું કામ કરવામાં આવેલ છે, પણ તેમાં સોસાયટીમાં જવાનો મુખ્ય માર્ગ તોડી પાડવામાં આવેલ છે, જેના કારણે રસ્તો ઉબડખાબડ બની ગયો છે અને ચોમાસામાં વરસાદમાં ખૂબ જ પાણી ભરાય છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાય છે. આ ઉપરાંત આ વિસ્તારમાં પાણી પણ નિયમિત ન મળતું હોવાની ફરિયાદ આ વિસ્તારના લોકોએ કરી હતી. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મારું નામ વિનોદભાઈ ચૌહાણ. અ, અમે અમારી જે સોસાયટી છે યોગેશ્વરધામ સોસાયટી, એના રસ્તા, પાણી, સફાઈ જેવા જે પાયાના જે પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અમે આજે રૂબરૂ આવ્યા છીએ. અગાઉ લેખિતમાં અમે નગરપાલિકા પાસે લગભગ ચારથી પાંચ વખત અમે લેખિત રજૂઆત કરી છે. રૂબરૂ પણ અમે મળ્યા હતા, આશ્વાસનો જે તે ટાઈમે આપવામાં આવેલા હતા. લગભગ સોસાયટીના પચાસ ટકા ઘરોમાં પાણી મળતું નથી અને પાણીના ટેન્કરો મગાવવા પડે છે, ત્યાં રહેવાસીઓને ખર્ચો કરવો પડે છે. નગરપાલિકાનો ટેક્સ બધા રેગ્યુલર ભરે છે, લોકો પણ સારી વસાહત છે ત્યાં આગળ, સરકારી નોકરિયાતો, વેપારી લાઇનના માણસો અને બધા વ્યવસ્થિત માણસો ત્યાં આગળ રહે છે. છતાં પાણી જેવા પ્રશ્નનું સોલ્યુશન કુદરતની મહેરબાનીથી આ વખતે તો વરસાદ પણ સારો થયો છે આપણા કચ્છમાં, છતાં પાણી માટે વલખા મારવા પડતા હોય એ ખરેખર બહુ દુઃખની વાત છે. આજે અમે અમારી જે તકલીફો હતી તકલીફો લેખિત સ્વરૂપે માનનીય ચીફ ઓફિસર સાહેબશ્રીને આપેલી છે અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે બે દિવસમાં તમારા પાણીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જશે અને સફાઈ ને રસ્તાના અને બીજા જે પ્રશ્નો છે એ પણ એમણે આશ્વાસન આપ્યું છે. અને અમે પણ એમને કહ્યું છે કે જો બે દિવસમાં સોલ્વ નહીં થાય તો અમે ફરી એક વખત આવી આપના આંગણે આવીને ફરી અમે રજૂઆત કરશું. એટલે મારી આપના માધ્યમથી મારી દરખાસ્ત છે, ખાસ કરીને નગરપાલિકા, એના પદાધિકારીઓ, મેયરશ્રી, કાઉન્સિલરો અને વહીવટકર્તાઓને કે આવા ખરેખર પાયાના પ્રશ્નો છે એના ઉપર ખરેખર બધાએ ધ્યાન આપવું જોઈએ અને આ પ્રશ્નોનું સોલ્યુશન થાય એવા બધાએ પ્રયાસ પ્રયત્ન કરી અને લોકલાગણી સમજવી જોઈએ.